અલા શેતુરજી, એ શેતુરજી, એટલે દાળ થોરાઈ છે?
હા, ના દાળ તો હજુ નહીં ધોઈ હો,
એટલે આ ભલા મોણા મારા પોણે ગરમ થઈ રહ્યું, તમે હજી દાળ નહીં ધોઈ?
ધોઈ નાખું હાલ જ.
ધો ધો ફટાફટ હેડો. તા આટલી વાર ના કરાવરાય ભલા મોણા, મારે હથણા બળી જાય બધાય.
હે વિકાસજી, હભળ્યું વિકાસજી, પોણી આલજો થોડું.
હા હા હા,
અને દાળ બાટી આમ કેવી બનશે?
અરે એક નંબર બનાવો.
કારણ કે મેં છે ને કદી ગાધેલી નહીં એટલે.
તમે આજ ખાધો મને વર્ષો વર્ષ યાદ કરશો.
ના ખેતરમાં પ્રોગ્રામ ચમ રાખ્યો? મારા ઘેર રાખવાનો હતો, તમને કીધું જ તું.
એટલે આ ભલા મોણા ઘરે આવી ખાવાની મજા ના આવે dal baati.
હે
ઘરે આવી મજા ના આવે ખાવાની.
ખરું ખરું ભાઈ, ખેતરમાં ખરેખર ખાવાની આખી મજા જ અલગ હોય નહીં?
તમે ખેતરમાં બેસીને ખો ને તો ના હારી હોય તો એમાં મીઠાશ આવી જાય.
હા, ના હોય વાતાવરણના કારણે.
તો હા, અત્યારે શિયાળાની જેવી મજા આવે, આ ઠંડામાં આવું હોય તો મજા આવે.
હાચું હાચું ભાઈ હાચું.
અને હોભળો, લાવ લોટો આલો મને હમણાં.
હા
અને બધો સામાન લાવી દીધો તમે?
હા, સામાન બધા લાવી દીધો.
સામાન બધો લાવી દીધો છે ને?
જો આ ટોમેટા લાયા, મરચા લાયો, ડુંગળી લાયો, આ હળદર છે, આ ધોળા જીરું, બધું કોઈ બાકી રાખ્યું નહીં.
હા, પેલું તમને નહીં દેખાતો?
હે
ભડકો ભડકો નહીં દેખાતો?
એટલે બાટાનું ભડકું.
હા,
એટલે આ વિકાસજી તો ઘરે રહી ગયું છે.
એટલે આ ભલા મોણા તો લઈ આવો હવે તમે.
તમે તાણ હારું હું લઈને આવું તો સુધી તમે દાળ બાળ કમ્પ્લીટ કરી દો.
તમને કીધું તું તો લઈને ના આવે
અરે ભાઈ ભૂલી જાઓ ઉતાવળમાં, આ દાળ બાટાના હરખમાં હરખમાં.
તો હટાવજો હવે. આ ભૂલકણો છે બધું ભૂલી ભૂલીને આવે ને, એક તો હોભળે નહીં પાછા મેન તો.
એ મારે હુકો મેવાસી વણઝારા હે વણઝા.
બકરાજી નવરા હતા?
હો ના, ડીઝલ નખાવા જાવ પેટ્રોલ પંપે.
ચમ એમ ને તો તમે ડીઝલ નખાય છે ને, આપણે નેચાળું ખેતર રહ્યું ને એ કણ આવી જાઓ ફટાફટ.
નહીં અવાય,
ચમ
મારે પોણી જાય છે.
તો પોણી તમે વાવો છો તો પછી ડીઝલ પુરાવા શું કરવા જો હતા?
પણ પુરાઈને મેલું બે ચાર આશા પછી આવું.
કેટલી વાર લાગશે?
બસ બે કલાકમાં આવી જઈશ.
બે કલાકમાં પાકું ને?
તમે શેડું ખોલી નાખો.
ત્યાંનું તો હું તૈયાર જ રાખું.
હા, હું ડીઝલ પુરાઈ હાલ જ આવું. અને હું શું કહું, હજાર વોટ લાવો ને તો નખાઈ દઉં.
પણ યાર આ તો તમે યાર આવું ના ચાલે. કોમ કરે પેલા પૈસા ચોખ્ખું ના હાલે કેજો મને.
દિવાળીથી ભયા નહીં અમે.
હાલશે હાલશે, હવે તમે મેણા ના મારો, તમે ભેગો હિસાબ પતાવી દઈએ હો.
હા જાઓ.
તમે આવો ને ફટાફટ.
ખરેખર ખરા ટાઈમે મારો માસી આવ્યો છે, આજે dal baati ખવડાવી દઉં, એક નંબર બનાવશે વિકાસજી.
હવે આ શેતુરજીને અમે ઘરે ભડકું લેવા મેલ્યા છે. અરે શીરો હોભળ્યો કે ના હોભળ્યો છે, ઘંટી જ નહીં પહોંચી જાય ને આમ ભેડાવા. અને અહીંયા છે માથાકૂટ ના કરે સારું. આ બધું મારે એકલાને કામ કરવું પડ્યું.
આ ક્ષેત્રમાં એકદમ મને ઘઉં નાખે ને એમાં કબૂતર ઊણ તો લોહી પી જશે. પાક્ષી એટલે નાખશે હડો હડો મણ જેવા. આ એટલે શું કુંડાયું શું
ના, હું છું ભારમલજી.
તમે હતા એમ?
હોય
મારા મગર રોજ આવ્યું.
નેસા ઉતરો, કોમ છે તમારું.
હા લ્યો,
હું શું કહું છું, હા, બે વીઘા ઘઉં પૂંછી આલજો મને.
બોલો બોલો. મારા આ રુદ્ર વખો પડાવે છે, આ વાર તોડો છે.
આ બા ખાઈ જતા હશે રોધડો નહીં લીલું.
ઓય ઓય,
હારો તો ગમે તે કરો, તમે મને એટલા ઘઉં પૂંછી આલો. હળો, હું હોદના આવું છું.
તમે વાર તણાવવા આવવું પડે મને હોત ના તો.
આપણે ઘઉં પૂંછીને બે જણા હારે વાયર પોણી આલો.
અને ચિયા ક્ષેત્રમાં પૂંખવાના છે.
આ તો કણ પેલા ગોગા વાળા.
એટલે હળો તા હળો.
હડો.
આ બેરો શિખર કેટલે રહ્યા? આ બધું મારે એકલાને કરવું પડ્યું. હજી સુધી તો છે દેખાતો નથી.
વિકાસજી, થઈ ગઈ દાળ?
અલ્યા ભલા મોણા, તમને થોડી શરમ આવી જોવે.
હા,
તમને થોડી શરમ આવી જોઈએ, આટલી બધી વાર હોય?
અરે ભાઈ ભડકું જ જડતું નતું એટલે
આ તમારે આવતા તમે બધું તૈયારી કરીને રાખ્યું તો
કરી નાખ્યું ને. એ સારું કરી, મારે વાઢવું ના પડે બધું.
તેમાં તો વાઠે નતા તૈયાર એમ છે તે વાઠે નતા પણ વાઢો ના પડે એટલે
હા, એટલે આ ભડકું લેવા ગયો તો કીધું જ ખરી. એટલે દાળ હવે વઘારવાની કે વઘરાઈ ગઈ? લા હું વઘાર દઉં હડો.
હવે આ બધો વાઢવા આવડે છે
આવડતી તો નહીં.
તો બગાડવાનું છે
હારું તમે વઘારો.
તો ના આવડે તો ના વઘારો. હે આ ભડકો તૈયાર કરવી પડે તો બોધીને
હા, આ થાળીમાં લઈ લઉં
અથવા થાળ દો છે, નોનો પડે તો
તો તમે થાળ ખાલી કરી આલો, પછી હું એમાં લોટ બોધવાનો ને.
હોય
આપણે આવડતું નહીં હો પા, કહેજો.
નહીં આવડતો તો બગાડવાના બે જાતા.
ના હારું હારું, તમે કહેશો એમ કરશું. હે વિકાસજી, ટેસ્ટ સારો લાવજો
હા, અરે તમે ઓગળી સાટતા રહી જાઓ તો.
એમ. એટલે ઓના તો ગોળ ગોળ દડા બનાવવાના, દડા બનાવવાના ગોળ ગોળ, આપણે મેચમાં રમતા હોય એવા નહીં.
હોય હોય ગોળ ગોળ દડા. હા, એટલે તમારો વધારે આવે હમણી તો.
હે
તમારો આવે છે હોય તો
ભમરા તો ચોય દેખાતા નહીં, ચોથી આવે છે?
તમારો તમારો
તમારો તો આવે ભાઈ, એમ એમ દાળ બાટી નહીં ખવાતી.
ભમરા ચા હોય એ વાત સાચી છે. પાછી હાર બનાવે તો થોડુંક પેલું થવું જોઈએ
હા
છે ને તો રાખવાનું છે.
સે સે હો સે, ખાલી જોઉં છું.
પોણે લાવો થોડો, પોણે પોણે આવો થોડો.
હે, એટલે ઓમ જ લોકો પેલામથી
ઓમાં લાવો, ઓમાંથી.
ખોલ લોટો ભરી રેડ દઉં હાલ જ
ના ના, ઓમાં રેડો હોય બસ.
ઓમ. હે વિકાસજી, તમારો તો આવે છે હો.
હા, એટલે શું તારા ભો
આહા હા હા હા, વઘાર તો સારો છે વિકાસજી, લાવજો થોડો પીવું.
તમે જુઓ હમણાં ખાલી. એટલે આ તૈયાર તો થવા દો છે.
હારું
હમણાં દેતવા કરો થોડો. હમણાં બાસ આવે તો ખાલી.
ચિયા બા?
બા ને સુગંધ સુગંધ.
હા, સુગંધ એમ કહો કે તમે વળી કહો બા આવે જોજો.
અમે ભાઈ હા દેશી બોલે એટલે એકદમ.
ખરું ખરું ખરું,
અરે વઘાર સાડવા દો.
સારું.
એટલે આ બધું ખાવા નહીં મેલ્યો, કશું ખાશે આપણે છેડે?
હે ખરું ભાઈ, સાચું.
શું કોઈ બીજું પાસે ઘરે ચમચમ હતું?
ઘરે સારું હતું ચમ?
બૈરે છે ઝઘડા કરે એમ તો નતા મારે.
ના ના, તમારા ઘરે હું ચો જ જોઉં છું, મારા ઘરેથી લઈને આવતો રહ્યો.
તો
તમારા ઘરે મારે શું કામ જવું પડે?
તો ભલા મને માર ઘરે તૈયાર જ પડ્યું હતું ભડકું.
હે,
ભડકું માર ઘરે લાવેલું પડ્યું હતું.
ચમ આટલું નહીં ચાલી રે?
થાળી તો રે આપણે પેલા બે જ જણ આપણે તો
બે જણા બહુ થઈ ગયું.
તો તો ઘણું થઈ રહ્યું.
હે વિકાસજી, બાટા બનાવી દઉં હું?
હા, થાળ
એ વાત એ સાચી.
તમને કીધું તો એક બીજો થાળ લાવ્યો તો સારો હતો.
ચાલશે ચાલશે, હાડો.
થાળ છે ને તો પાંચ મિનિટ ઉભા રહો ખાલી. એમ કહું છું, પાંચ મિનિટ બેહો ખાલી.
હા સારું સારું.
હો.
હા સોમાજી, ચાલ ઉપડે
હા, આપણો કામ એક જ, મોદીનું ટિફિન.
મફતું ખાવાનું નહીં તો પોચ બી હાલે સારું આમ તો.
હા, પાંચ રૂપિયા
અમદાવાદ પાસ બધું હાલે
બધું બધું જે ખાવું હોય.
સારું કેવો.
હા હા,
એક કામ કરો, આ ટિફિન લેવા નહીં જાવ, તમને ફર્સ્ટ ક્લાસ છે ને dal baati ખવડાવી દો.
તો dal baati ચાલો તા તૈયાર તૈયાર.
તૈયાર ને? ચાલો.
હે બકરાજી, આ dal baati તમે ચારે બનાવી?
હા, અલ્યા તમે પાડા પાડીનું મેલોન ડફો, તમે ત્યાં બળી ખાવાથી કામ કરો.
હારું.
અલ્યા બસ બસ બસ, વધારે પડશે, વધારે પડશે પછી.
હે
અને ફટાફટ તૈયાર કરો એટલે હું દાળ સાચી લઉં.
જોઈ લેજો દાળ.
તમારે ચેક કરવી છે? ઊનું ના આવે જોજો.
આહા, એક નંબર દાળ બની હો વિકાસજી.
હે ને?
લાવ થોડી વાટકા માલજો, થાળી માલજો.
અલ્યા તમે શાંતિ રાખો. તમને શું કીધું કે ઓકળી સાટતા થઈ જાઓ.
હાચું હાચું હાચું. કેવી છે વિકાસજી?
એક નંબર હો.
એટલે ઓમાં શું કરવાનું હવે?
શેમાં?
આ ઓમાં
એ આ લ્યો લોટો અને બોધન ચાલુ કરો હવે.
હા, એટલે પેલા ભેળસેળ કરી દઉં.
હોય કરતો તો મેઠો નાખ્યો તો ને
ઓય ઓય ભાઈ, એમ તો આ શેતુ સિંહ છે પાછો, કોઈ ભૂલે એવો નહીં.
એમ ને? આ બધું નાખી દીધું અંદર
કમ્પ્લેટ.
તો જો મસ્ત બનાવો તાર બોધીન.
પણ મને બાટા નહીં આવડતા, તમે કઈ જજો.
તો હું તમારા આમાં હોર રાખો કો દાળમાં હોર રાખો?
હા થોડો મારી રીતે બધું.
હા હે, તો તમારા ઘરના બધા બોલા લેવા હતા કે?
હા ઘરના ને ભાઈ હોજવણ બધી બાર છે.
હા એવું છે?
ઓય
તો એને ખબર પડે વિકાસ શું બનાવે છે એમ.
કશું વાંધો નહીં, એક દાડો આપણા ઘેર બનાવશું.
લોટો તો તો મારા છે ને પાછો હોય.
ચકાચક આખો લોટો દેડું
તમને ફાવે એવી રીતે કરો. બસ હવે મિક્સ કરો, પછી થોડું થોડું પાણી રેડે દો.
એવું
હોય જેમ જાડું થાય ને એમ એવું જાડું રાખજો.
હોય, આટલા પાણીનું કોઈ ના આવે.
પણ વધારે પડશે થોડું થોડું એમ પેલા મિક્સ કરી દો ને પછી થોડું થોડું રેડો.
સમજી જો સમજી જો ભાઈ, ભૈડકું ટાઈપ.
આ દેતવા કોણ કરશે કોણ હોય?
હવે તમે કરો અને દાળ થઈ ગઈ હોય ને તો હું તો કહું ઉતાર દો.
બસ હવે થઈ ગઈ છે, થોડો ગરમ કરી નાખો એમ. શેતુરજી હવે આપણે દાળ થઈ ગઈ તૈયાર.
હા ઉતાર દો ઉતાર દો.
પણ તમે ઉતાવળ રાખજો થોડી એમ, થોડી ઉતાવળ રાખજો એમ, ઉતાવળ રાખજો.
હે હે હારું ભાઈ હારું,
આ મસાલો નાખ્યો બધો
તમને ફાવે એમ કરો, માપનો નાખજો.
હોય ને ટીકું થાય.
આ મારા માસાના બે ક્ષેત્રમાં આઘું છે, જાણે પહોંચ્યો ને હું દાલ બાટા ખાયો, હું તો હેડી હેડીને થાકી ગયો.
હવે આ ખેતર ફટાફટ છેડાઈ જાય તો સારી વાત છે. ઘઉં આવી જાય છે ફટાફટ, પછી પહાણ આવે ને તો ઘઉંમાં મજા ના આવે, ઘઉં નો દોણો સારો થાય નહીં. હવે બકરાજી હાટ આવે તો સારી વાત છે મારે. બકરાજી ટ્રેક્ટર લઈને આ કીધું તું ખટારો નહીં
હા વાત બધી આજે ટ્રેક્ટર બધું શેડશું ને બધું છે. તમે કામ કરો, મારા હારે હેડો હતા ચોકા નહીં ખબર ખબર તો મેં કીધું જ નહીં, તમે હું એને જ કીધું છે.
ના તો કોક જલ્દી કહો જલ્દી.
પેલા આપણે છે ને dal baati ખાઈ આવી. હાલો
હે એ આવી મજાક ના કરવાની હો. હવે રૂપિયાની હથેલી ગોતા તમે દાળ બાટી ખવડાવો એટલે કોઈ શું કોઈ બડે બડે છે તમારો?
તમારે ખાવી છે કે નહીં ખાવી?
ખાવી તો થાય ને વળી થોડા તમારે થોડા.
તો હેડો, આ એને લાવ્યો છું.
હા
ચાલો
હાલો. અલા ચાર ના તૈયાર કરો છો, આ હવે પાઠો પડી રહેવા છો.
હે
તૈયાર ચાર ના કરો, પાઠો પડી રહેવા છો, ફટાફટ કરો ઉતાવળ.
હવે લોટ થઈ તો જો તૈયાર.
થઈ ગયો ને?
હું ઉભા રહે, એમ તો થોડો કમ્પ્લીટ કરવા દો, થોડીક જ વાર છે.
લાવ તમે બનાવરાવો હળો. એક અડધો કલાક થી મધો રાખો આમાં.
પણ ભાઈ જેવો તેવો ના બોધાય. લો જોઈ લો કેવો છે.
રેડી લ્યો.
હે
હો રેડી. હવે આમ ચાલુ કરીને પેલા બનાવો લોયા.
કેમ લોયા એટલે ગોળ દડા
દડા દડા ગોળ હોય, નોના રાખજો માપના એટલે સાડે હારા.
બાદશાહ
અરે મારો માસે આવ્યો. હાય હાય માસે હાય,
આવો રોમ રોમ આમ કરાય માસ્યા રોમ રોમ.
બાટા તૈયાર કરું તો.
આવો માસ્યા, તારું ખેતર તો મને બહુ આઘું પડી ગયું, બહુ આઘું પડી ગયું.
હે શેતર ભાઈ આઘું તો છે, ચાર કિલોમીટર છે આ રહ્યું.
હોય
બેસ.
વાત કો ચતુરજી
હા દાળ જોવી છે?
હોય. હા હા ત્યાંથી આ તમારે માસી હોય.
એટલે હવે મારા ઘેર કોઈ હતું નહીં, પહોંચવાનું બહાર જીતી બરોબર. એટલે માસે મારા ઘેર આવ્યો તો મેં બારોબાર ખેતરમાં બોલાવી દીધો. સારું કર્યું કે નહીં?
એટલે શું સારું કર્યું ભલા મને, આપણે બે નો પ્રોગ્રામ હતો ને.
હવે બે બાટા ખાશે, ખાઈ ખાઈને કેટલું ખાશે, પણ એને તો લાગે ને કે મારા માસે ખવડાયું.
સારું હડો. ના હાસો હાસો હો.
હે માસે ઘરના બધા શું કરે? એવો ને એવો રહ્યો.
કેમ મોડું મોડું હે?
તું ખાવાથી કોમ રાખ ને, હું બાટા બનાવું એટલે.
એટલે કા કાસું છે આ તો એમને એમ ખાય ડાયરેક્ટ ઓમાંથી.
એટલે તે કદી બાટા નહીં ખાધેલા?
ના,
કોને હજુ શેકવાના છે, ચૂલા નાખવાના છે, તૈયાર થઈ જાય ને તે લકન દાળ પડી ને એમાં ભાગવાના મોહળવાના, ભૈયા લપ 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 ખાવાના.
આ લાડવા બનાવે તો ઓમ પર નહીં ખાતા બધાય.
તું હાલ મજૂરી કરાય, લાડવા બનાવવા નાના નાના.
એટલે માસ્યા હું તો મહેમાન છું.
મહેમાન ક્યાં નો માનો ને ઘરનો છે પારખો છે
એ વાત એ સાચી હો.
તો કર કોમ.
આ નોના બનાવો એવડા નહીં, નોના રાખો.
હે
હા તો આવું
હો ધોઈ આવો હાથ તો.
અરે હાથ હાથ ચો પોણી અને એવો ચોક લોટો છે. અરે
હે આવી રીતે બનાવો, આવી રીતે શેકાય હારા હોય.
એવું એમ આમ તો મોબાઈલમાં તમે ગોળ જોયા હોય છે
આ ચાલે.
એમ?
અને ગોળ બનાવ, ગોળ બનાવે તો આપણે બે વિના તો ગોળ રાખો હડો, ગોળ રાખો તો
સારું. હે હા તો એમ કરો ને ભાઈ, ગોળમાં ચારે બાજુ શેકાય.
આવા જો
ખાવા ખાવાના તો છે જ ને.
ચેવડા ચેવડા કરવાના,
આવડા આવડા માપના.
આવડા આવડા
મને આમાં માપની ખબર નહીં પડતી હો.
હા તો આ ભાડાભાઈ બનાવે એવા.
એમાં છે ઘરને શું કરે કે બધે?
હા બધા શાંતિ છે મજામાં હો.
ભાઈ મને એમ કે મારો માસે આવે છે, હવાની ઓખવાન ફાડ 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 થતી હતી, એટલે વિકાજી કીધું કે આપણે દાળ બાટા બનાવો અને મારા માસીને ખવડાવો.
પણ માસે ખેતરમાં કેમ રાખ્યું આ બધું?
ખેતરમાં ખેતરમાં એનું વાતાવરણ કેવું છે કે
હા વાતાવરણ તો વાદળ હે, બીજું હોય.
એટલે
અરે માસે ઘરે ખ ને એના કરતા ખેતરમાં સારું એમ વિકાસજીના કેવું છે.
એટલે કોઈ આવતું તું અહીંયા ઘરે?
હે
કોઈ આવતું તું ઘરે?
વરસાદ અત્યારે ચોથી આવે વરસાદ?
મારા માસિયાને તો વપરાતું જ નહીં હો. કોને
કોઈ ઘરે નતો આવતો પણ ખેતરમાં ખાવાની મજા આવે એમ, મીઠાશ આવે આમાં.
બહાર હોય.
હા
હાચી વાત હો.
આપણો આ થોડા દેતા હમો કરે એટલે ભાડા વધારે પડે.
હા દાદી માછિયા, મારો માછિયા એના માટે જ બોલાયો છે.
એ સારું કર્યું હો.
પણ માસિયા તમે જોગતા હું નહીં બનાવતો.
મોટો તું કે હું
હાર લ્યો ને
ઓમ થઈ ના તો આમ રેત ના પડે.
કોમ થઈ?
ઓમ તો સારું કર્યો. આપણે ટોપુ ખાય મોણા આવી જાય ને.
અરે મારા માછિયામાં પૈસા આલ્યા છે તો એને કોમ કરાય કરાય ધૂળ કાઢી નાખું.
ના અલ્યા ઓભળી ના જાય.
ના વાપરે. અને બાટા હે ને એક કે બે જ આલવાના, બીજા આપણે ઝાપોટી જવાના.
વાહ રે વાહ, ખરો હો ભાઈ તું માસી એનો.
તો હું શું કઉ છું, મારા ઘરવાળી માટે આલજો બાટ.
હા એક કામ કરો ને, તમે ઘરવાળાને કહેતા હો અને સા લેતા હો.
હા હા એવું કરે? હા હા તો એમ પણ હોજવા નાખી બહાર જી છે.
તો પછી લ્યા હોય તો બગડે નહીં.
હાલ તમે મારા માસી જોડે કોમ કરાવો, હું ઘરે ઓટો મારીને આવું.
સા છે સા
શા નહીં, ઘરે ફોન પડે છે ને, ફોન ઉપર કહી દઉં કે તું હવેલી આવી જજે બપોરે ખાવાનું, તાર માટે હું બાટા લેતા આવીશ. કેતા
એટલે ના એ કેવો આપડે હારું બનાવ્યું છે, ઘરવાળા હારું નહીં બનાવ્યું.
સારું ભલો.
તો હું મથો ના ઉતાવળ કરાવો થોડી, ઉતાવળ કરો થોડી એમ.
હે
આ પાઠો પર બગડી જાય એમ.
ચમ કાઠો એટલે
ઉતાવળ કરો, ઉતાવળ રાખો, પાઠો બગડી જાય.
કાઠો એમ કહો કે હારું ભલો.
માસિયા આ પાછો થઈ ગયો.
હા થઈ ગયો.
આવ
ઓમ આવતો ને આ બાટા બનાવવા મને બનાયો
માસિયાને ઘરે બધી ઉતાવળ લાગે તારે
ભૂખ લાગી હે ને?
તો ખાઈ ના આવો ઘરેથી.
મારા માછા ખાવાનું નહીં
છે છે ભાઈ છે.
તો ઘરે ખાવાનું જો અહીંયા ખાવું કોઈ ખાવું શું ફરક પડે?
અરે અમને બોલતા નહીં આવડતું, સ્પેશિયલ તારા માટે બાટા બનાવ્યા, અમારે તો કોઈ નતા ખાવો.
ના ના વાહ, તમને કીધું હતું કે મારી માસી આવે છે ને તો કે હું બધું લાવું તમે બનાવો એમ.
તમારે ના ખવડાવવા હોય ને તો કોઈ માસિયા મારે ખાવા નહીં, હું તો મારા ઘેર આ હેડ્યો.
અલા એ આ શેતુર સિંહ ના બાટા છે, તારા માસી ના ખા, ઊંધો પડીને ખા, પણ ખા ખરી.
આ કેમ એમ કી છે?
એને બોલવાનું એવું છે.
એટલે આ મજાક કરું છું, આ તો આ શેઠને હભળાવું છું એવું છે ને.
આવી મદદ ના કરાય મહેમાનને.
એટલે મજાક વાળા છે. હાલ મને શેઠ ના કીધું. ચો શેઠ શું
હા તો બરોબર, ના કે હું તો જતો રહું પાછો.
તાર જાવું છે?
જતો રહું જતો રહું.
જાવું છે? નહીં જાવું.
બનાવો, ઉતાવળ કરો.
બનાવ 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 માસી બનાવ, લો બનાવો બનાવો. આમ આમ.
એમાં શીખવાડવાનું ના હોય.
મહેમાન નહીં આવડતું મને.
એ નોના હતા ને દડે રમવા જતા કે નહીં? દડે રમવા,
હવે પેલા માટી ના કરતા આવા.
હા તો એવી રીતે કરવાનું છે.